સુરતમાં ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. પાલ ખાતે આવેલ અટલ આશ્રમમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભગવાનની પ્રતિમાને કેસરથી સ્નાન કરાવ્યા બાદ શોભાયાત્રા યોજવામાં આવી હતી. ડીજેના તાલે બગીમાં યાત્રા યોજાઈ હતી. અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ વિશ્વકર્મા મંદિરમાં મહંત બટુકગીરી બાપુના સાનિધ્યમાં કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. દેવોના શિલ્પી ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ નિમિત્તે એક શોભાયાત્રા રાખવામાં આવી હતી. આ ઉપરાંત ભંડારાનું પણ આયોજન કરાયું હતું, સાથે જ ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ અંતે મહંત બટુકગીરી બાપુએ કહ્યું હતું કે એક અઢારે વરણ અને વાસ્તુશિલ્પી ભગવાન વિશ્વકર્માની ઉજવણી મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ભાવિકો માટે બપોરના સમયે ભંડારાનું પણ આયોજન કરાયું હતું. ભગવાન વિશ્વકર્મા દરેકના ઈષ્ટદેવ છે. વિશ્વકર્મા સુખ શાંતિને સમગ્ર વિશ્વમાં ફેલાવી તેવી કામનાઓ પણ કરવામાં આવી હતી.
અટલાશ્રમ, વિશ્વકર્મા મંદિર, પારદેશ્વર મહાદેવ મંદિર, Atal Tirth YatraDham, મહંત શ્રી બટુગીરીજી મહારાજ, સુરત. આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે બધા મિસ્ત્રી પરિવાર, લુહાર જ્ઞાતિના દરેક કાર્યકર્તાઓ આ સંસ્થા સાથે જોડાયેલા છે. જેઓએ આ મંદિરનું નિર્માણ કરેલું છે એ દરેક ભક્તોએ દર વર્ષે વિશ્વકર્મા જયંતિ મનાવે છે. જેમ વિશ્વ નિયંતા વિશ્વકર્મા ભગવાન જે કૈલાસનું પણ સર્જન કર્યું ત્યારે પણ વિશ્વકર્મા ભગવાનના માર્ગદર્શન હેઠળ બનાવવામાં આવેલું છે. આવો આપણે પણ આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે અટલ આશ્રમમાં ભંડારાનો કાર્યક્રમ છે, 1000 આદમીનું રસોડું છે અને સત્સંગ, ભજન તેમજ દરેકના સન્માનો આ વગેરે વગેરે કાર્યક્રમો છે. વિશ્વકર્મા જયંતિ નિમિત્તે દેશવાસીઓને મંગલ શુભકામના, આપના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને તંદુરસ્તી આપે ભગવાન વિશ્વકર્મા, વિશ્વનું કલ્યાણ કરે એવી મંગલ શુભકામના.